નમસ્તે મિત્રો, વિડીયોમાં ફરી તમારું સ્વાગત છે. મિત્રો, વિજયભાઈ રૂપાણીની અંતિમ યાત્રાની ફૂલ તૈયારી થઈ ચૂકી છે. એમાં ઘણા બધા નેતાઓ પણ હાજર રહ્યા છે અને લાખોની સંખ્યામાં લોકોની ભીડ પણ જોવા મળી રહી છે. પણ આપણે આગળ વાત કરીએ એની પહેલાં હું તમને એનો રૂટ પણ બતાવી દઈશ. છેલ્લે હું તમને અહીંયા સાઈડમાં ફોટો પણ મૂકી દઈશ, કઈ કઈ જગ્યાએ અંતિમ યાત્રા ચાલવાની છે એના વિશે પણ વાત કરી લેશું. પણ સૌથી પહેલાં મિત્રો, એક વાત ખાસ જણાવવાની કે ભાઈ, અમદાવાદ પ્લેન ક્રેશમાં ફક્ત ને ફક્ત વિજયભાઈ રૂપાણી એક જ ન હતા, એની સાથે ઘણા બધા લોકો પણ હતા. ત્યારે સોશિયલ મીડિયામાં ઘણા બધા વિડીયો આવી રહ્યા છે, પરંતુ ફક્ત ને ફક્ત વિજયભાઈ રૂપાણીના જ આવી રહ્યા છે. ત્યારે બીજો લોકો જે હતા એના કોઈ દિવસ ક્યાંય પણ ફોટા જોવા મળતા નથી. ત્યારે કંઈક ને કંઈક ભાઈ બધાને વિડીયો બનાવવા હોય તો ભાઈ બધાના વિડીયો બનાવવા જોઈએ એવું લાગી રહ્યું છે. પરંતુ મિત્રો, હાલ જે છે વિજયભાઈ રૂપાણીના જ વિડીયો સામે આવી રહ્યા છે. તો ભાઈ, એમના જે દીકરા હતા એમને બતાવી દીધું છે કે ભાઈ, ફક્ત ને ફક્ત મારા પપ્પા એક જ નતા, એની સાથે બીજા લોકો પણ હતા. કારણ કે એમના દીકરાએ કીધું કે હું આ જેટલા પણ લોકો પ્લેન ક્રેશ ઘટનામાં મૃત્યુ પામ્યા છે બધાને શ્રદ્ધાંજલિ પાઠવું છું. અને ફક્ત એ જ નહીં, આખી ભારતીય જનતા પાર્ટી તરફથી તેમને કીધું અને એને ફક્ત ને ફક્ત એના પપ્પાનું નામ ક્યારેય લીધું નથી. આખી વાત પૂરી થઈ ત્યાં સુધી એમના પપ્પાનું એકનું નામ નથી લીધું. બધા જેટલા લોકો મૃત્યુ પામ્યા છે બધાને શ્રદ્ધાંજલિ પાઠવી છે. ત્યારે મિત્રો, ખરેખર આવા દીકરા હોવા જોઈએ. તમારું શું કહેવું છે કમેન્ટમાં જરૂર જણાવજો, કે કારણ કે અત્યાર સુધી તમે જોયા હશે વિડીયોમાં જાજોભાઈ વિજયભાઈ રૂપાણીની વાત થતી હતી, પરંતુ એમના દીકરાએ જ બતાવી દીધું છે કે ભાઈ, ફક્ત ને ફક્ત મારા પપ્પા ન હતા, એની સાથે બીજા લોકો પણ હતા, તો બધાને શ્રદ્ધાંજલિ પાઠવી છે. તો એમના દીકરા માટે તમારે શું કહેવું છે કમેન્ટમાં જરૂર જણાવજો. મિત્રો, હાલ વાત કરીએ તો એનો રૂટ ક્યાં ક્યાં રહેવાનો છે એના વિશે વાત કરું તો હું તમને અહીંયા સાઈડમાં સ્ક્રીનશોટ મૂકી દઉં છું. 5થી 6નો ટાઈમ છે, ત્યાં સુધી તો જે દેવી દેવતાના સ્થાનો છે ત્યાં બધે જવાના છે. ત્યાર પછી 5થી 6નો ટાઈમ છે. હું અહીં તમને સાઈડમાં ફોટો મૂકી દઉં છું, ત્યારે કઈ કઈ જગ્યાએ નીકળશે એ તમે એમાં જોઈ શકો છો. તો મિત્રો, જેમ બને એમ વિડીયો શેર કરી દેજો, કારણ કે એના દીકરાએ જે કરી બતાવ્યું એવું કોઈ ન કરી શકે. કારણ કે ભાઈ, બાપ પણ એક બાપનું જ્યારે મૃત્યુ થાય છે, અવસાન થાય છે, ત્યારે એની ખોટ કેવી હોય છે બધાને ખબર હોય છે. પરંતુ તેમ છતાં તેને ભાઈ બધાને શ્રદ્ધાંજલિ પાઠવી છે અને એમાં ક્યાંય પણ ખાલી એકના એટલે કે એમના પિતાનું નામ ક્યારે પણ લીધું નથી. એમને બધાનું વાત કરી છે અને બધાને શ્રદ્ધાંજલિ પાઠવી છે. ત્યારે મિત્રો, એ દીકરા વિશે તમારે શું કહેવું છે કમેન્ટમાં જરૂર જણાવજો. મળીશું ફરી નવા વિડીયોમાં, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.